ગિરિરાજ ધરણ કી જય. આગે આગે ઊંચે વસે વાલા ગિરિરાજજી, આગે આગે ઊંચે વસે વાલા ગિરિરાજજી, વાલા ગિરિરાજજી ઓ વાલા Shrinathji, વાલા ગિરિરાજજી ઓ વાલા Shrinathji. આગે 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 ઊંચે વસે વાલા ગિરિરાજજી. સાવરા Shrinathji ની સુરત છે સાવરી, સાવરા Shrinathji ની સુરત છે સાવરી, વાલા ગિરિરાજજી ઓ વાલા Shrinathji. આગે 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 ઊંચે વસે વાલા ગિરિરાજજી. માથે મોર પીછવાડી રૂડી રૂડી પાઘડી, માથે મોર પીછવાડી રૂડી રૂડી પાઘડી, વાલા ગિરિરાજજી ઓ વાલા Shrinathji. આગે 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 ઊંચે વસે વાલા ગિરિરાજજી. પીતાંબર પીળાને પગે પીળી પાવડી, પીતાંબર પીળાને પગે પીળી પાવડી, વાલા ગિરિરાજજી ઓ વાલા Shrinathji. આગે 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 ઊંચે વસે વાલા ગિરિરાજજી. Shrinathji સાથે સ્વામી નિજી છે રૂપાળા, Shrinathji સાથે સ્વામી નિજી છે રૂપાળા, વાલા ગિરિરાજજી ઓ વાલા Shrinathji. આગે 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 ઊંચે વસે વાલા ગિરિરાજજી. વૈષ્ણવો પરવાલાની અમી ભરી આંખડી, વૈષ્ણવો પરવાલાની અમી ભરી આંખડી, વાલા ગિરિરાજજી ઓ વાલા Shrinathji. આગે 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 ઊંચે વસે વાલા ગિરિરાજજી, આગે આગે ઊંચે વસે વાલા ગિરિરાજજી. ગિરિરાજ ધરણ કી જય.